એક ગાડી રસ્તામાં બગડી છે અત્યારે. તમે ઘરેથી નીકળી ગયા છે ટોચન લઈને, હાકર બાકર લઈ લીધી છે. હવે જઈએ છે રંગોલી ચોકડી, ત્યાં અમારા લાલાભાઈ ઊભા છે. એ ગાડી લઈને અમારે જવાનું છે બોટાન ગામમાં. ત્યાંથી ગાડી ખેંચીને અને અમારે કામરેજ મૂકવા જવાની છે. ત્યાં ટોચન મારવા નીકળી ગયા છે અત્યારે. અમે ટોચન લઈ લીધું છે, એક્ટિવા નાયરા પેટા પર મૂકી દીધું છે. આ આઈસર આવી ગઈ છે.
હવે આ ગાડી લઈને જવાનું છે મારે ગાડી ખેંચવા બોટાદ. લાલાભાઈ આવી ગયા છે.
હવે ટોચન લઈને
અમે જઈએ ગાડી ખેંચવા.
આ પંચાણુંમાં હવે આપણે ડ્રાઈવર સીટમાં બેસી જઈએ. જોઈએ હવે અમારા ભાવેશભાઈ ક્યાં ઊભા છે. લાલાભાઈ આવી ગયા, સુનિલ આવી ગયો છે. હાઈવે ચડી ગયા છે, જોઈ શકો છો અમારા લાલાભાઈનો અને સુનિલભાઈનો. સુનિલ તો ફૂલ તૈયારીમાં છે, શેટર બેટર પહેરી જઈએ જ છે. કાઉન્ટર હોટલે પહોંચી ગયા છીએ. ટર્ન મારી દીધો છે ભલા બાજુ. અમારા લાલાભાઈ પાણીની બોટલ
અને વિમલ વિમલ લઈને આવી ગયા છે. ખબર છે કે આજે
રાતે બે વાગવાના જ છે.
સેફટી.
એટલે ફૂલ સેફટીમાં જ છે એ પણ. આજે પણ ગાડી પાસે આવી ગયા છીએ. આ રે ગાડી ઈજે વાલ ખરાબ થઈ ગયો એટલે ગાડી ચાલતી નથી. હું ત્યાં પહોંચી ગયો છું. હવે જોઈએ શું પ્રોબ્લેમ છે, પછી ખબર પડે. હવે
આ જોઈએ આમાં શું પ્રોબ્લેમ છે. એ જે વાલ ખરાબ થઈ ગયો છે. અમારા ભાવેશભાઈ કંટાળી ગયા છે સવારના, અત્યારે પાણી પીવે છે.
સવારના કંટાળી ગયા છે. આટલે લાવતા લાવતા પસીનો પડી ગયો એમને. થોડુંક ભરેલું છે ડાગડો. પંચાણું લઈને આવ્યા છીએ લેવા એને.
ટોચન કાઢી નાખ્યું છે, હવે બાંધી દઈએ અને ખેંચીને લઈ જઈએ હવે.
એમાં સુનિલ જાય છે પાણીની બોટલ ભરવા, તો રેડિએટરમાં પાણી નાખી દેવી હવે. હા ભુવાજી, હા આ પાણી ભરલાયો છે. હવે ત્રણ બોટલ નાખી દઈએ, પછી સેલ મારીએ, પછી ટોચન બાંધી દેવી પંચાણું વારે. પછી ચકલા બાજ બને નહીં ભાઈ, ચકલા કોદી બાજ ના બને હો.
ચકલા કોઈ બાજ ન બને, બાજ બની ગયા.
આના વાદે નહીં ચડવાનું આપણે. આકર લાંબી કરો છે અમારે સુનિલ રાઈડર. રાઈડર ચાલુ કરી દે કામકાજ. અમારા લાલાભાઈ આજ
બાન છે.
લઈ લાલા શેડો લઈ, લાલા શેડો આપ દે. એક સાઈડનું ટોચન બાંધી દીધું છે અમારે સુનિલે, બીજી સાઈડનું ટોચન બાંધે છે. સ્પેશિયલ અમારે ટોચન બાંધવા એ સુનિલ જ જોઈએ. સુનિલ વગર ટોચન બંધાતું જ નથી અમારે.
આ સુપરવાઇઝર છે અમારે લાલભાઈ, એ પાછા ફોલ્ડ વાપરે. આમ જુઓ તમે લાલભાઈ, બતાવો મોબાઈલ. પણ એક સાઈડની ડિસ્પ્લે બંધ છે, એક જ સાઈડની ડિસ્પ્લે ચાલુ અમારે લાલભાઈની.
એ લાલા આય તો
સુનિલભાઈ બોલાવે છે લાલાને. હવે બીજી કમાનું ટોચન બાંધવાની તૈયારી કરે છે અમારે સુનિલભાઈ. સુનિલ કમ્પ્લીટ બાંધજે મારે ભાઈ.
ગલાવાળો ઢારું ઉતર સડાવીને તો હું નીકળી જઉં છું એમ કરું.
ના ના મારે કમ્પ્લીટ બાંધજે.
અમારા જયેશભાઈ બેહી ગયા છે, ટોચન ટાઈટ કરે છે. હવે અમારા ભાવેશભાઈ પઢિયાર હવે બેહી ગયા છે, હવે ટોચન ટાઈટ કરે છે. હવે અમારા લાલાભાઈ તૈયાર છે હવે બેસવા માટે ભાવેશભાઈ પાસે. હવે ટોચન ટાઈટ કરે છે.
ટોચન બાંધી દીધું છે. હવે જોઈ શકો તમે પાછળ આવે છે. ટોચન બાંધી નીકળી ગયા છે અહીંયાથી. અમે હવે ઘર તરફ જવા રવાના. ઢાળ ચડવાની તૈયારીમાં જ છે. રેસ તો આપી દીધો છે, હવે થોડી ચડી જાય તો સારું.
તમે જોઈ શકો છો આ ટોચન બાંધેલું છે. અમારા પઢિયાર આગળ હમ અંદર જ છે, અમારા લાલુભાઈ અંદર છે, ટોચન બાંધેલું જ છે. આ ચાલ્યા જેવું છે ધીમે ધીમે.
રાજ હોટલ પહોંચી ગયા છે બંને ગાડી લઈને. અત્યાર સુધી ટોચન છૂટ્યું નથી એટલે સારું છે. ભરોસા ઓટો સડાઈ લઈએ સાનો અને નીકળવી. લે તાર પીવાની લઈ લે. ચા તો પી લીધો, માવાનો નશો કરી લેશે અમારા લાલભાઈ. સુનિલભાઈ બે માવો બનાવે છે. માવો ખાઈને પાછી ગાડી ઉપાડી. હવે રાજ હોટલ નીકળી ગયા છીએ. ગાડીનું પાછળ ટોચન મારેલું છે. તો આગળનો સફર જારો કરી વેદાંત સર્કલે પહોંચી ગયા છે રિંગ રોડે. રાતના વાગી ગયો છે એક. રિંગ રોડ ઉપર બંને ગાડી ટોચન કરીને અહીંયા સુધી પહોંચી ગયા છે. થોડી વારમાં જ ઘરે પહોંચી જશું. ત્યાં જઈને મૂકી દઈશ, સવારે કામ કરાવશું ગાડીનું. ટોચન હજી કમ્પ્લીટ જ છે, છૂટ્યું નથી એટલે સારું છે. અમારા લાલાભાઈ અંદર છે, વિમલ સંતાડે છે. કેવું લાગ્યું લાલાભાઈ? લાલાભાઈના મોતિયા મરી ગયા છે. જો બેઠા બેઠા વિમલ ખાય છે.
ઘરે પહોંચી ગયા છીએ. હવે મૂકી દે. કમ્પ્લીટ પહોંચી ગયા અમે. આ બધી આપણી ગાડીઓ બધી લાઈનમાં જ પડી છે. ટોચન મૂકી દેવી. હાકર હાકરનું કામ પૂરું થયું. હવે રિવર્સ મારી મૂકી દેવી. સવારે બતાવી જોશું કારીગરને શું પ્રોબ્લેમ છે એ. પંચાનું પણ મૂકી દઈએ, એનું કામ પૂરું થયું.